Bhavnagar જિલ્લાનું mahuva marketing yard મગફળીની આવકથી છલકાયું. છેલ્લા ત્રણ દિવસમાં પાંત્રીસ હજાર છસો ગુણી મગફળીનું વેચાણ કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના mahuva માર્કેટિંગ યાર્ડ ખાતે મગફળીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. માર્કેટિંગ યાર્ડ દ્વારા અગાઉ આવકમાં વધારો થયો હોવાના કારણે આવક બંધ કરવામાં આવી હતી, પરંતુ ફરીવાર ગત તારીખ અઢાર અગિયારના રોજ સવારે છ વાગ્યાથી બપોરના બે વાગ્યા દરમિયાન મગફળીને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ વર્ષે વધુ પડતા વરસાદના કારણે મગફળીનો પાક ખેડૂતોએ મોડો લીધો હોવાના કારણે યાર્ડ ખાતે હાલ મગફળીની આવક સતત વધી રહી છે. ભાવનગર જિલ્લામાં મુખ્યત્વે ખેડૂતો મગફળી, કપાસ તેમજ ડુંગળીનું અન્ય પાકોની સરખામણીએ દર વર્ષે વધુ પ્રમાણમાં વાવેતર કરતા હોય છે. આ સાથે જ mahuva માર્કેટિંગ યાર્ડ ખાતે ડુંગળીની આવકમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. ભાવનગર જિલ્લાના mahuva માર્કેટિંગ યાર્ડ ખાતે છેલ્લા ત્રણ દિવસની વાત કરીએ તો પાંત્રીસ હજાર છસો ગુણી મગફળીનું છેલ્લા ત્રણ દિવસમાં વેચાણ કરવામાં આવ્યું છે. આ સાથે જ લાલ ડુંગળી જૂની તેમજ લાલ ડુંગળી નવીનું છેલ્લા ત્રણ દિવસમાં નેવું હજાર એકસો સાત કંતાનનું વેચાણ કરવામાં આવ્યું છે. તેમજ સફેદ ડુંગળી જૂની અને સફેદ ડુંગળી નવીનું ત્રેવીસ હજાર બસો ત્રીસ કંતાન ડુંગળીનું વેચાણ છેલ્લા ત્રણ દિવસમાં કરવામાં આવ્યું છે. ખાસ કરીને mahuva માર્કેટિંગ યાર્ડ મગફળીની આવકથી છલકાયું છે, જેથી યાર્ડ દ્વારા અગાઉ જાહેરાત કરવામાં આવી હતી કે મગફળીની આવક મોટા પ્રમાણમાં થયેલી હોવાના કારણે જગ્યાનો પ્રશ્ન હોવાથી કોટન યાર્ડમાં હરાજી પત્યા બાદ જમાતવાડીમાં ઉતરેલ ફરતો રાઉન્ડ અંદરનો તથા બહારનો બંનેની સાથે હરાજી થશે, જે લાગતા વળગતાઓ તેમજ ખેડૂતો અને કમિશન એજન્ટોને નોંધ લેવા જણાવવામાં આવ્યું હતું. આ સાથે જ mahuva માર્કેટિંગ યાર્ડ ખાતે આજે થયેલ હરાજીમાં મગફળી છાસઠનો ભાવ નવસો એકાણું રૂપિયાથી લઈને એક હજાર ચારસો છ રૂપિયા સુધી રહ્યો હતો. તેમજ મગફળી બત્રીસનો ભાવ નવસો રૂપિયાથી લઈને એક હજાર ત્રેપન રૂપિયા સુધી રહ્યો હતો. તેમજ મગફળી ઓગણચાલીસનો ભાવ નવસો એકત્રીસ રૂપિયાથી લઈને એક હજાર એકસો બત્રીસ રૂપિયા સુધી રહ્યો હતો. તેમજ મગફળી જી વીસનો ભાવ એક હજાર રૂપિયાથી લઈને એક હજાર એકસો બાણું રૂપિયા સુધી રહ્યો હતો. તેમજ આજે અગિયાર હજાર ત્રણસો ગુણી મગફળીનું યાર્ડ ખાતે વેચાણ કરવામાં આવ્યું હતું. યાર્ડ ખાતે મગફળીના ભાવમાં પણ વધારો નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડ ખાતે ડુંગળીની હરાજી વિશે આજે થયેલ હરાજી વિશે વાત કરીએ તો લાલ ડુંગળી જૂનીનો ભાવ બસો રૂપિયાથી લઈને પાંચસો સિત્તેર રૂપિયા સુધી રહ્યો હતો. તેમજ લાલ ડુંગળી નવીનો ભાવ એકસો પચાસ રૂપિયાથી લઈને આઠસો એંશી રૂપિયા સુધી રહ્યો હતો. આજે બત્રીસ હજાર નવસો ત્યાસી કંતાન લાલ ડુંગળીનું વેચાણ કરવામાં આવ્યું હતું. તેમજ આજે થયેલ હરાજીમાં સફેદ ડુંગળી જૂનીનો ભાવ બસો વીસ રૂપિયાથી લઈને એક હજાર બસો પંદર રૂપિયા સુધી રહ્યો હતો. તેમજ સફેદ ડુંગળી નવીનો ભાવ એકસો બોતેર રૂપિયાથી લઈને સાતસો એક રૂપિયા સુધી રહ્યો હતો. તેમજ આજે કુલ છ હજાર નવસો સડસઠ કંતાન સફેદ ડુંગળીનું વેચાણ યાર્ડ ખાતે કરવામાં આવ્યું હતું.